તો હેલો મિત્રો, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે આજે એક પદ્મા સોંગ લઈને આવ્યા છે અને પદ્મા સોંગ આપણે ગાવાના છીએ. તો મિત્રો, આપણે કદી પદ્મા સોંગ ગાયું નથી, પણ આજે આ પહેલી વાર ગાઈએ છીએ. તો આ સોંગ તમને ગમે તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો અને જો આ વિડીયોમાં પદ્મા સોંગ. પણ પદ્મા પદ્માએ ચોપાટ પાથરી, હરે રે જોને ખેલવા પ્રીત્યુના ખેલ. પણ મોગડો મોગડો રમે રણ મેદાનમાં, અરે રે આજ જીવન મરણના ખેલ. અરે રે આજ જીવન મરણના ખેલ. મામા મારી પદ્માને કહેજો મારા છેલ્લા રામ રામ, આ ખોડીએથી જીવ જાતો રહેશે રે માણારાજ. મામા અધૂરી રહેશે એની મારી પાકી પ્રીત, આ પ્રાણ કેરા પંખી ઉડી જાશે રે માણારાજ. મામા મારી પદ્માને કહેજો મારા ઝાઝા કરીને જુહાર, અધૂરી રહી મારી પિતળી રે માણારા. અધૂરી રહી મારી પિતળી રે માણારાજ.